નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રણછોડપુરી લખતરના પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિરની અંદર આશરે 600 વર્ષ જૂની નીલકંઠ મહાદેવ સ્વયંભૂ શિવલિંગની પૂજા કરી ધન્યતા અનુભવતી લખતર ગામની મહિલાઓ. પ્રદોષ પૂજા એટલે એક દર શિવરાત્રિના આગળના દિવસે આવતી પૂજા છે. આ પૂજા કરવાનું શાસ્ત્રમાં અતિ મહત્ત્વ દેખાડવામાં આવ્યું છે. આ પૂજાના દિવસે મહિલાઓ પોતે સવારથી એકટાણું એટલે કે જમતી નથી અને જ્યારે તે સાંજની પ્રદોષની પૂજા પૂર્ણ કરે છે ત્યારે બાદ તેઓ એકટાણું કરવાનું મહત્ત્વ શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું છે. પ્રદોષની અંદર ખાસ કરી સોમ પ્રદોષ અને શનિ પ્રદોષની પૂજા કરવાનું પણ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. ત્યારે લખતર ગામની શ્રદ્ધાળુ મહિલાઓ ઘણા સમયથી લખતર જે શિવલિંગ નીલકંઠ મહાદેવ મંદિર સ્વયંભૂ શિવલિંગ છે તેની પ્રદોષ પૂજા કરે છે. ત્યારે મોટી સંખ્યાની અંદર મહિલાઓ આજે પ્રદોષ પૂજા કરવા પહોંચી હતી. આજે શ્રાવણ મહિનો હતો અને શ્રાવણ મહિનાનો શનિવાર હતો અને શનિ પ્રદોષ હતો, તે નિમિત્તે શ્રદ્ધાળુ મહિલાઓએ શિવલિંગની પૂજા કરી અને ધન્યતા અનુભવી હતી. મોટી સંખ્યાની અંદર આ મહિલાઓ લખતર ગામની જુદી જુદી શેરીઓમાંથી અને જુદા જુદા વિસ્તારમાંથી લખતર નીલકંઠ મહાદેવમાં આવી અને પ્રદોષ પૂજા કરી ધન્ય બની હતી.